ડભોઈ તાલુકાના મેવાસ વિસ્તારના અરણ્યા, આસગોલ અને પરાગામ તાલુકાથી થયા સંપર્ક વિહોણા. ઓરસંગના વરસાદી પાણી કોતરોમાં આવી જતા પચાસ ફૂટ જેટલા ઊંચા પુલ ઉપર પાણી ફરી વળ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા અને ઉપરવાસમાં વ્યાપક વરસાદ થતાં ઓરસંગ નદીના પાણી કોતરોમાં ફરી વળ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાંથી આવેલા ઓરસંગના પાણીના કારણે ડભોઈ તાલુકાના ત્રણ ગામોને અસર પહોંચી હતી. ડભોઈ તાલુકાના ત્રણ ગામોને જોડતા પુલ ઉપર ઓરસંગ નદીના પાણી ફરી વળતા ત્રણ ગામોનો સંપર્ક ખોવાયો હતો. ડભોઈ તાલુકાથી અરણ્યા, આસગોલ અને પરાગામ સંપર્ક વિહોણા બન્યા. પુલની ઊંચાઈ ઓછી હોવાથી ચોમાસામાં અનેકવાર પુલ ઉપરથી પાણી ફરી વળવાની ઘટના બને છે નું સ્થાનિક રહીશો દ્વારા જણાવ્યું હતું. વારંવાર વહીવટી તંત્રને રજૂઆતો કરી હોવા છતાં પણ કાયમી નિકાલ કરવામાં આવતો નથી. રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી દર ચોમાસે આ મુજબની સમસ્યાનો સામનો સ્થાનિકોને કરવો પડે છે એવું રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અરણ્યાના સામેના અ, નાળાની સામેની સાઈડનો સો ફૂટ જેટલો રોડ તૂટીને એકદમ રોડ તૂટી ગયેલ છે, જેનાથી રસ્તાઓ બિલકુલ બંધ થઈ જવા પામેલ છે. ના લાલિયામાં નાખજો ને.